ફટાકડા લેવાની જીદ પૂરી ન થતા ભરૂચમાં રહેતો બાળક ઘર છોડી સુરત રેલવે સ્ટેશન પરથી મળી આવતા બાળકને તેના વાલી વારસને શોધી સુરત રેલવે પોલીસની શી ટીમે પરિ- પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું. સુરત રેલવે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એચડી વ્યાસે સ્ટેશન પર મળતા બિનવારસી બાળકો અને મહિલાઓને મદદ કરવા અને ભૂલા પડેલા બાળકોના પરિવારોને શોધવાની સૂચના આપી હતી, જેથી રેલવે પોલીસ ટીમ સક્રિય થઈ હતી. પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મળતા જ વુમન એએસઆઈ મનીષા મધુકરની પેટ્રોલિંગ ટીમને સુરત રેલવે સ્ટેશન પર એક બાળક મળી આવ્યું. પૂછપરછમાં બાળકે જણાવ્યું કે તેને ફટાકડા લેવાની ઈચ્છા હતી, પરંતુ માતાએ ના પાડી. ત્યારબાદ તે દાદા દાદી પાસે ગયો, પરંતુ તેઓએ પણ ગુસ્સે થઈને ના પાડી. આથી રમવા જવાનું કહીને તે ભરૂચ રેલવે સ્ટેશનથી કોઈ પણ ટ્રેનમાં બેસીને સુરત આવી ગયો હતો. પોલીસે બાળકને ચાઇલ્ડ કોર્નરમાં લઈ જઈ વિશ્વાસમાં લીધો અને તેની માહિતી લીધી. બાળકે પોતાનું નામ જણાવ્યું, પરંતુ પરિવારનો સંપર્ક નંબર યાદ ન હતો. પોલીસે તરત જ ભરૂચ પોલીસનો સંપર્ક કરી બાળકના ફોટા સહિતની માહિતી મોકલી હતી. ભરૂચ પોલીસની મદદથી બાળકની દાદીનો પત્તો લાગ્યો. ભરૂચ પોલીસના કોન્સ્ટેબલ રાહુલભાઈ ગઢવી અને વુમન પોલીસ કોન્સ્ટેબલ બાળકની દાદીને લઈ સુરત રેલવે સ્ટેશન પર પહોંચ્યા હતા. બ- પોલીસે બાળક અને દાદીના આધાર પુરાવા મેળવ્યા અને તમામ હકીકતો ચકાસી ત્યારબાદ બાળકનો કબજો સુરત રેલવે પોલીસ તરફથી તેના પરિવારને સોંપવામાં આવ્યો.